તો આ તરફ અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. સાવરકુંડલાના જૂના સાવર ગામે કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર પ્રચારમાં મોટી સંખ્યામાં તેમની સાથે લોકો જોડાયા હતા. જેની ઠુમ્મર અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતને લોકોએ ઘોડા ઉપર બેસાડીને સમગ્ર જૂના સાવર ગામે પ્રચાર કર્યો હતો. આ દરમિયાન કોંગ્રેસે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું, ભાજપના લોકો 26માંથી 26 બેઠકો ભાજપને મળશે તેની બ્રેક અમરેલીથી લાગશે. લોકોની પીડા જોઈને લાગી રહ્યું છે કે આ વખતે પરિવર્તન થશે.
અમરેલી જિલ્લાના સ્થાનિક પ્રશ્નો છે, જે અમરેલી જિલ્લાની પોતાની અમરેલી સંસદીય મત ક્ષેત્રની પોતાની સમસ્યાઓ છે, એના ઉપરથી લોકો સાથે જોડાણા છે, લોકો પરિવર્તન માટે આગળ આવ્યા છે. અને આ વખતે કોઈ પણ ભરમાવામાં નથી આવવાના. કોઈ પણ મુદ્દાઓ જે દેશ લેવલે, રાજ્ય લેવલે ભારતીય જનતા પાર્ટીના ચાલવાના છે એમાં લોકો નથી આવવાના. આ વખતે લોકો ફક્ત જેની ઠુમ્મરને પરિવર્તનની લડાઈ જે લડવા માટે નીકળી છે અને સહકાર આપીને 26માંથી 26ના દાવાઓને પોકળ સાબિત કરવાના છે.
કૃષ્ણ મહારાજશ્રીને મેં યાદ કર્યા ત્યારે હમણાં જે વિવાદ ચાલી રહ્યો છે, 1800 ગામની રૈયત આઝાદીમાં જે મહારાજ સાહેબે દેશને સોંપી, ત્યાર પછીની જે કટાક્ષો થઈ રહી છે, ભાજપના અમુક નેતાઓ બેફામ વાણીવિલાસ કરી રહ્યા છે, ત્યારે આ ગામના ક્ષત્રિયો, પટેલો, દલિતો, કોળી સમાજ અઢારો વરણ પ્રેમ બતાવી રહ્યું છે. એ રૂપાલાનો ઝટકો સાવરગામમાં દેખાણો એવું મારું માનવું છે.